સૌરાષ્ટ્ર કચ્છમાં rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં અલગ અલગ ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજના ગામડાઓમાં પણ ભાજપને પ્રવેશબંધીના પોસ્ટર viral થયા છે. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ ન થાય ત્યાં સુધી ગામમાં ભાજપને પ્રવેશ નહીં તે પ્રકારના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. રાજકોટમાં રતનપર ગામ ખાતે પણ આ પ્રકારે પોસ્ટર લગાવવામાં આવ્યા અને ભાજપને પ્રવેશબંધી કરવામાં આવી છે. rajkot, મોરબી, જામનગર, દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ અને ભાવનગરના પણ અનેક ગામડાઓમાં અલગ અલગ રીતે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે.
આક્રોશમાં એ જ છે કે રૂપાલા સાહેબની ટિકિટ કપાય અને બીજા કોઈને આપે ટિકિટ. અમે ભાજપ હારે જોડાઈને રહેશું, ભાજપને સ બહુમતીથી જીતાડશું.
ઓકે.
જ્યારે પુરુષોત્તમભાઈ રૂપાલાને ટિકિટ રદ કરશે તો
જો આમનામ ટિકિટ યથાવત રાખવામાં આવશે તો?
તો અમે ગુજરાત નહીં પણ મહારાષ્ટ્ર, રાજસ્થાન બધાયના ક્ષત્રિય સમાજ વિરોધ કરશે અને ગુજરાત આખામાં તો વિરોધ છે જ. આખા ગુજરાતના ક્ષત્રિય સમાજના જે યુવાઓ બધા છે, વડીલો છે, એ વિરોધ કરે જ છે અને કરશે જ.
અહીંયા રહી ગયો ને, મારે કેવું છે, ભાજપ વિરોધી મતદાન કરાવવું છે. અમે ગ્રામ લોકોએ નક્કી કરેલું છે કે ભાજપના કોઈ પણ કાર્યકર્તાને ગામની અંદર પ્રચાર માટે પ્રવેશ આપવો નહીં.
શા માટે?
ફક્ત ને ફક્ત જે પરસોત્તમ રૂપાલા અમારા સમાજ વિશે ખોટો વાણી વિલાસ કરેલ છે એના માટે અમારો પૂરો સમાજ નારાજ છે, અમે ખુદ નારાજ છીએ અને જ્યાં સુધી એમની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી એમનો પૂરેપૂરો વિરોધ કરશું અમે. અને અમે એક અમારું એક ગામ નહીં, ક્ષત્રિય સમાજના પૂરા ગુજરાતના ગામ વિરોધ કરશે અને જરૂર પડે ગુજરાત નહીં, ગુજરાતના બહારના રાજ્યો પણ વિરોધમાં આવ્યા છે અને વિરોધ કરશું જ. માફી એમને એમની પોતાની ભાજપ પાર્ટીને ભેગી કરીને માફી માગેલી છે. અમારા સમાજે કોઈ એમાં, અમારા સમાજના કોઈ અગ્રણીઓ એમાં હતા નહીં, ભાજપના અગ્રણીઓ જ હતા, બરાબર. રાજપૂત સમાજના અમારા જે અગ્રણીઓ છે એ કોઈ એમાં હાજર હતા નહીં અને એને અંદરો અંદર ભાજપમાં પતાવી દીધું બધા.